નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 4/9/2024ને વાર બુધવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, Paresh Goswami એ આગામી વરસાદને લઈને જે આગાહી દર્શાવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો ગઈકાલે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું હતું તે અંગેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વેધર વોચ ગ્રુપની જે બેઠક યોજાઈ હતી તેમાં શું નિર્ણયો લેવામાં આવ્યા છે તેના વિશેની અગત્યની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, સૌપ્રથમ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી ઉપર એક નજર કરીએ તો ગુજરાતમાં 2થી લઈને 3 દિવસના વિરામ બાદ ફરી એકવાર વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ ગયો છે. હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી બાદ દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. નવસારી જિલ્લાની પૂર્ણા અને અંબિકા નદીમાં ફરી એકવાર ઘોડાપૂર આવ્યા હતા. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગુજરાત ઉપર વરસાદની 4 સિસ્ટમો સક્રિય થતાં દક્ષિણ ગુજરાતમાં અતિભારેથી અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યમાં આગામી 48 કલાક વરસાદનું જોર યથાવત રહે તેવી સંભાવનાઓ છે. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે 4 સપ્ટેમ્બરે વલસાડ અને નવસારીના વિસ્તારો, તાપી, સુરત, ભરૂચ હોય કે બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ છે. તો 5 સપ્ટેમ્બરે વલસાડ અને નવસારી, ડાંગ, તાપી, સુરત અને ભરૂચના વિસ્તારો, ભાવનગર, અમરેલી, સાબરકાંઠા, મહેસાણા હોય કે બનાસકાંઠા, પાટણ, કચ્છમાં યલો એલર્ટની સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વધુમાં 6 સપ્ટેમ્બરે વલસાડ અને નવસારીના વિસ્તારો, ડાંગ, તાપી હોય કે સુરત, ભાવનગર, અમરેલી, સાબરકાંઠા, મહેસાણા, બનાસકાંઠા અને પાટણ, કચ્છમાં યલો એલર્ટની સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે 7 સપ્ટેમ્બરે વલસાડ અને નવસારીના વિસ્તારો, સાબરકાંઠા, બનાસકાંઠામાં યલો એલર્ટની સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી છે. તો 8મી સપ્ટેમ્બરે નવસારી, વલસાડમાં યલો એલર્ટની સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 9 તારીખે નવસારી, વલસાડમાં યલો એલર્ટની સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગામી વરસાદને લઈને અને નવરાત્રિને લઈને પણ શું વરસાદી માહોલ રહેવાનો છે તેના વિશેની અગત્યની માહિતી આપી દીધી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 10 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં વરસાદી વાતાવરણ રહેવાનું છે. ભરૂચ, જંબુસર, પાદરા, વડોદરા અને નસવાડી પંથકમાં ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. 13થી લઈને 20 સપ્ટેમ્બર દરમિયાન વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થવાનો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના મતે 22થી લઈને 25 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં વરસાદી માહોલ છવાવાનો છે. ભાદરવી પૂનમ સમયે પણ વરસાદી માહોલ રહેવાનો છે. મિત્રો, 26થી લઈને 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે નવરાત્રિમાં પણ વરસાદ વિઘ્ન બની શકે છે. આ નવરાત્રિ ઉપર વરસાદ ખેલૈયાઓની મજા બગાડવાનો છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું કે નવરાત્રિ ઉપર વરસાદી માહોલ છવાવાનો છે. 26થી લઈને 5 ઓક્ટોબર સુધી ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળી શકે છે. વધુમાં તમને જણાવી દઈએ કે રાજ્યમાં છેલ્લા 2 દિવસથી ફરી એકવાર વરસાદી સિસ્ટમ સક્રિય બની છે, જેના ભાગરૂપે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ પણ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા તાંડવ મચાવી શકે છે, જ્યારે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં પણ પાણી પાણી થવાની શક્યતા રહેલી છે. આ આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી છે. રાજ્યના હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે એક સાથે ચાર ચાર વરસાદી સિસ્ટમ સક્રિય બની છે, જેને લઈને ગુજરાતમાં મેઘો મન મૂકીને વરસી શકે છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ ઉપરાંત Paresh Goswamiએ પણ આગામી વરસાદને લઈને નવી નક્કોર આગાહી દર્શાવી છે. મિત્રો, Paresh Goswamiના જણાવ્યા પ્રમાણે 3થી લઈને 9 સપ્ટેમ્બરનો વરસાદનો જે રાઉન્ડ આવવાનો છે તે ગુજરાતના ઘણા ભાગોને કવર કરી લેશે, જેમાં રાજ્યના 60થી લઈને 65% વિસ્તારમાં વરસાદ નોંધાવાનો છે. બંગાળની ખાડીના લો પ્રેશરને કારણે રાજ્યમાં વરસાદની શક્યતાઓ સેવાઈ રહી છે, પરંતુ પાછલા રાઉન્ડમાં જે તીવ્રતા હતી તેટલો ભારે વરસાદ નહીં હોય. આ સાથે વિસ્તાર પણ ઓછા હશે. આ રાઉન્ડ દરમિયાન મધ્યમથી ભારે તો એકાદ બે સેન્ટરમાં અતિ ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. આગાહીકાર Paresh Goswamiના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડી પરથી આવેલું લો પ્રેશર મજબૂત છે અને બની શકે છે કે તે હજુ મજબૂત બનીને ડિપ્રેશનની કેટેગરી સુધી જઈ શકે છે. આ વરસાદી સિસ્ટમ 3થી લઈને 9 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતને અસર કરશે. વધુમાં તેમણે જણાવ્યું કે આ વરસાદથી કેટલાક વિસ્તારોને ફાયદો તો કેટલાક વિસ્તારોને નુકસાન પણ થવાનું છે. કેટલાક ખેડૂતો કે જેમને પાણીની જરૂર છે તેમને ફાયદો થઈ શકે છે. તેમણે એવી સંભાવના પણ વ્યક્ત કરી છે કે ગુજરાતના જે ભાગોમાં કૂવા ભરાય તેટલો વરસાદ નથી થયો તે સપ્ટેમ્બર માસમાં પૂર્ણ થાય ત્યાં સુધીમાં સુધારો વધારો થઈ શકે છે.
હવે મિત્રો, ગઈકાલે પૂરા થતા છેલ્લા 24 કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘમહેર જોવા મળી હતી તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 4 વાગ્યા સુધીમાં કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો હતો તેની વાત કરીએ. મિત્રો, સવારે 6 વાગ્યાથી લઈને સાંજના 4 વાગ્યા સુધીમાં 170 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. જેમાં સૌથી વધારે વરસાદ ભરૂચના વાલિયામાં 6.14 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, તો નેત્રંગમાં 5 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો આ બાજુ ઉમરપાડામાં પણ 4.25 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. વલસાડમાં 4.25, તો જોટાણામાં 3.75 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. વાપીમાં 3.5 અને પલસાણામાં 3.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જ્યારે પારડીમાં પણ 2.75 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. માંગરોળમાં 2.75, તો કપરાડામાં 2.50 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. ખેરગામમાં 2.25, તો મહુવામાં 2.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો, તો 1.75 ઇંચ જેટલો વરસાદ પણ નોંધાયો હતો. મિત્રો, નર્મદા જિલ્લામાં ફરી એકવાર મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. જિલ્લાના મોટાભાગના તાલુકામાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. તો બનાસકાંઠા જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. જિલ્લાના દિયોદર, થરાદ, વાવ અને સુઈગામમાં વરસાદ નોંધાયો છે. તો ભાભર સહિતના વિસ્તારોમાં લાંબા વિરામ બાદ વરસાદ પડ્યો હતો. મિત્રો, ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. હવે મિત્રો, આગળ વાત કરીએ તો રાહત નિયામક એવા ઈશ્વરભાઈ પ્રજાપતિના અધ્યક્ષસ્થાને એસીઓસી ગાંધીનગર ખાતે વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં આઈએમડીના અધિકારી દ્વારા 3થી લઈને 9 સપ્ટેમ્બર 2024 સુધી રાજ્યમાં જે ભારેથી હળવા વરસાદની સંભાવનાઓ છે તે અંગેની સમીક્ષા કરવામાં આવી હતી. રાજ્યમાં પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સંબંધિત વિભાગો સાથે જરૂરી ચર્ચા કરી સંભવિત જોખમો સામે એલર્ટ રહેવા માટે રાહત નિયામકે જણાવ્યું હતું. રાહત નિયામક દ્વારા રાજ્યમાં વરસાદને કારણે ઊભી થયેલી પ્રવર્તમાન પરિસ્થિતિને અનુલક્ષીને પશુપાલન, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ, કૃષિ, સીડબ્લ્યુસી, માર્ગ અને મકાન, આરોગ્ય, પરિવાર કલ્યાણ, પંચાયત, જીઈબી, શહેરી વિકાસ વિભાગ, સિંચાઈ, એસએસ, એનએલએલ, એનડીઆરએફ અને કોસ્ટગાર્ડ વગેરે વિભાગોના નોડલ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક કરી હતી. હાલમાં પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વરસાદ બંધ થયા બાદ પાણી ભરાઈ ન રહે, રોગચાળો ન ફેલાય તથા બંધ રોડ રસ્તા સત્વરે પૂર્વવત કાર્યરત કરવામાં આવે તે અંગે સંબંધિત લાઇટ ડિપાર્ટમેન્ટને જરૂરી કાર્યવાહી કરવા અંગે પણ સૂચના આપવામાં આવી હતી. તો આ ઉપરાંત આ બેઠકમાં રાજ્યની જીવાદોરી સરદાર સરોવર ડેમ અને નદીઓના લેવલ અંગે રાહત નિયામક દ્વારા સમીક્ષા કરવામાં આવી હતી. રાહત નિયામક અને અધિક કલેક્ટર દ્વારા તમામ નોડલ અધિકારીઓ સાથે પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈને માર્ગદર્શન, જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા. આગામી સમયમાં પણ સંભવિત વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે તમામ લાઇન ડિપાર્ટમેન્ટના નોડલ અધિકારીઓ સાથે એલર્ટ રહેવા માટે જણાવાયું હતું. મિત્રો, તમને જણાવી દઈએ કે આ બેઠકમાં સિંચાઈ, SS, NNL, CWC, Mahi division, forest, આરોગ્ય, કોસ્ટગાર્ડ, જીએમબી, ઉર્જા, માર્ગ અને મકાન, જીએસઆરટીસી, એનડીઆરએફ, એસડીઆરએફ, બાયસેગ, એનયુડીટી, પંચાયત, પશુપાલન, આઈસીડીએસ, ફૂડ અને સિવિલ સપ્લાય, શિક્ષણ, કૃષિ, માહિતી વિભાગના તથા ઇન્ડિયન નેવી નોડલ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા.